Hello guys, welcome to my YouTube channel. તો હું આશા કરું છું કે આપણા બધાની તબિયત સરસ જ હશે અને આજે આપણે બ્લોગ બનાવવાનું છે Viramgam. તો હું Viramgam જાઉં છું મારા બાઇકને સર્વિસ કરાવવા અને સર્વિસ કરાવીને જ્યાં મુનસર તલાવ, જે મુનસર તળાવની હાલત શું છે તે બતાવીશ અને એક હનુમાન દાદાની મૂર્તિ નવી બની છે તે પણ તમને બતાવીશ. તો ચલો ગોઈંગ ટુ Viramgam, ચલો આગળ મળીએ. પહેલાં આનું નામ આસમપુર હતું, હવે તિરંગા સર્કલ છે. તો તમને જોઈ લો કે આ તિરંગા સર્કલ હાર્દિકભાઈ પટેલ આવ્યા ત્યારથી આનું નામ તિરંગા સર્કલ પડી ગયું છે. આપણે બાઇક સર્વિસમાં મૂકી દીધી છે. આ છે વિરમગામનો શહીદ બાગ, જે બધા માટે ફ્રી છે અને એક સરસ જગ્યા બનાવી છે. અહીંયા નાના મોટા માટે બધા માટે ફ્રી છે અને વાંચવા માટેની શાંત વાતાવરણ છે અને સેવા સદનની બિલકુલ બાજુમાં આવેલું છે. તો એક સરસ જગ્યા છે. તો ક્યારેક ક્યારેક આવજો Viramgam આવો તો અહીંયા મજા આવે છે. આ જે દ્રશ્ય બતાવું છું ને તે આપણા મુનસર તળાવના છે. Viramgam તાલુકામાં એક આવેલું મુનસર તળાવ, જે સિદ્ધરાજ જયસિંહ દ્વારા સિદ્ધરાજ જયસિંહની માતા મીનળદેવીએ બંધાવ્યું, એ તેમને બંધાવ્યું. તે હાલ અત્યારે એની એવી પરિસ્થિતિ છે કે તેવી પરિસ્થિતિ છે.
આવી શકે નહીં.
1090ની સાલમાં, ઈસવીસન 1090ની સાલમાં આ મુનસર તળાવ બંધાયું હતું. તો એના ઘણા સમય વીતી ગયા તરીકે આ ઓળખાતું એક મુનસર તળાવ જોવાલાયક સ્થળ છે, પણ એમાં અત્યારે ડેરા છે.
છે અને
તો એનો ઇતિહાસ તો સરસ છે મુનસર તળાવનો કે આટલું બધું સરસ મુનસર તળાવમાં જોવા જેવું છે, પણ આપણે કોઈ આને જો રહેણી કહેણી કરાવે તો એક સરસ જોવાલાયક સ્થળ બની જાય એ મારી આશા છે. અને
તમે જોઈ શકો છો કેટલી સરસ કોતરણી કરાઈ અને મસ્ત આવી એક આપણી મુનસર તળાવ વાળી જગ્યા છે આપણી, જ્યાં હજારો વર્ષ પહેલાની આ એક જગ્યા યાદગાર છે, પણ પરિસ્થિતિ આની વિકટ આવી ગઈ છે અને કોઈ જો મરામત કરાવે આની તો સારી જગ્યાએ આપણું મુનસર તળાવ યાદગાર બની જાય અને લોકો અવારનવાર આપણા Viramgamની મુલાકાત લે. હરેક મંદિરમાં આવી કોતરણી જોવા મળશે તમને. આ એક પહેલાની સરસ કોતરણી છે આમાં.
અહીં આપણે એક આગળ બોલવામાં ભૂલ થઈ ગઈ છે. જે મુનસર તળાવમાં આવેલા 300થી વધારે નાના મોટા દેરાઓ આવેલા છે અને પથ્થરથી કોતરાયેલું આવ્યું છે અને ત્રણેય બાજુ એક શંખ આકાર જેવું તળાવ બનાવવામાં આવ્યું છે અને એક અદ્ભુત કલાકારી છે આ મુનસર તળાવમાં કે જોવાલાયક સ્થળ.
હતો કે આમાં ફૂલ
પાણી ભર્યું હતું અને વરસાદના કારણે જ્યાં પાણી જમા થતું હતું તો વધારાનું પાણી ઓટોમેટિક બહાર નીકળી જતું હતું અને જે સંગ્રહ કરી શકે તો લોકોને પીવા માટે પાણી ઉપયોગ થતું હતું. અત્યારે હાલ એક સરસ જગ્યા છે અને બધા મંદિરો અડધા ઘણા બધા તૂટી ગયા છે, થોડા ઝાઝા જ સારા રહ્યા છે. જો આવું ને આવું રહેશે ને તો મુનસર તળાવ એક સમયે આ હશે જ નહીં એવી પરિસ્થિતિમાં થઈ જશે.
તે બનાવ્યું હતું એક મુનસર તળાવ.
એટલે જે મિનળ દેવીએ બંધાવ્યું ત્યારે તો એ ખૂબ સરસ હશે, પણ હાલ તો વિકટ પરિસ્થિતિ છે. એક બહુચરાજી માતાનું મંદિર આવેલું છે અને જોવા માટે પ્રસિદ્ધ જગ્યા છે. માતાજીના દર્શન કરવા જરૂર પધારજો. Viramgam તાલુકાના, અમદાવાદ જિલ્લાના Viramgam તાલુકામાં આવેલું છે. મુનસર તળાવ છે અને એક મેન એમાં મંદિર છે બહુચરા. એક શિખર, આ એક મુનસર તળાવનું મેન મંદિર જે શિખર તરીકે ઓળખાય છે, શંખ તરીકે, અને એક આ નળાકાર આકાર તરીકે બનાવવામાં આવ્યું હતું આ મુનસર તળાવ. અને અહીંયા મા મેલડીમાં, એટલે મા મેલડીમાં વડવાળા તરીકે ઓળખાય છે, તેમનો પણ વાસ છે અને તેમનું પણ એક મંદિર આવેલું છે જે ઘણા બધા એક સરસ જગ્યા છે, જોવાની મજા આવી મને. હું આ નજીકનો છું તોય આજે પહેલી વખત મુનસર તળાવની મેં મુલાકાત લીધી અને મને મજા આવી. દેરાઓ જોવાની, 300થી વધારે દેરાઓ આવેલા છે મુનસર તળાવમાં, તો જરૂર મુલાકાત લેજો ભાઈઓ, જરૂર જરૂર પધારજો.
ઘણા બધા દેરાઓની હાલત થઈ ગઈ છે. જો દેરાઓ છે ઘણા બધા પડી ગયા છે. હાલ તો 300 ઓછા દેરા થઈ ગયા છે. આ બધા દેરાઓ છે, ખાલી જગ્યા હતી, જગ્યા ઘણા બધા દેરાઓ પડી ગયા છે.
વિડીયો થોડોક લાંબો થઈ જશે, પણ એવું લાગે છે કે આ જગ્યામાં જે જે જોવાલાયક સ્થળ છે એ તમને હું બતાવવાની કોશિશ કરીશ કે શું શું જોવાલાયક છે. તો વિડીયોને સ્કીપ ના કરતા, તમે પૂરો વિડીયો જોજો, તમને મજા આવશે. તમે જોઈ શકો છો આ એક એવા કૂવા બનાવ્યા હતા કે અહીંયા પાણી આવે, પાણી સંગ્રહ કરે, ફરતી બાજુનું પાણી વરસાદનું ભેગું થાય અને લોકોને પીવા માટે ઉપયોગ થાય. અને એમની સામે જ મારા હનુમાન દાદાનું મંદિર આવેલું છે. દાદાના દર્શન થઈ ગયા તો બેડો પાર થઈ ગયો. તો મુનસર તળાવની મુલાકાત લઈ લીધી છે અને હવે આપણે જઈશું બીજી જગ્યાએ. તો ચાલો મળીએ આગળ. તો તે ભાઈએ બાઇકમાં જગ્યા આલી અને મને પુલ ઉપર પહોંચાડી દીધો છે, તો હું પુલ ઉપર આવી ગયો છું. તો સામે કોલેજ છે ડીસીએમ અને આ બાજુ રેલવે સ્ટેશન છે, તમને બતાવું છું. આ છે Viramgam. તો આ છે રેલવે સ્ટેશન Viramgam નું અને નજારો પણ એક સરસ છે. આ પુલ બહુ અધેર છે Viramgam પુલ પાસેથી Viramgam તમે જોઈ શકો છો. આ પુલ.
આજે આપણે જે દ્રશ્ય લીધા છે તે બધાય ચાલીને Viramgam પૂરું આપણે ફરવાનું છે. તો તમને આજે Viramgam હું બતાવીશ કે Viramgam માં શું શું આવેલું છે અને શું શું જગ્યા જોવાલાયક છે. તો હું રેલવે સ્ટેશન પહોંચી ગયો છું અને રેલવે સ્ટેશનનો વિડીયો ઉતારી અને બ્લોગ બનાવીને હવે જઉં છું આગળ હનુમાન દાદાના મંદિરે.
Just like the street lights lit this town, like a fire in a blaze, gotta burn it down. Can't be afraid to leave this out.
ચાલો તાણે Viramgam ની મુલાકાત લઈ લીધી અને ચાલો તાણે હવે નીકળીએ.
We got this far, don't know how.
Bye bye. Video ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબર કરી લેજો અને ચલો આગલા વિડીયોમાં મળીએ. ત્યારે બાય બાય, ટાટા.
We'll burn down the night, coming just like the sunrise. You know that we gonna light it up tonight. We gonna light it up tonight. We gonna light it up just like the sunrise. We gonna light it up now. Turn back now. We know that there's no room for doubt. No, we can't turn back now. I see danger in your eyes. They know we'll burn down the night. Coming just like the sunrise. You know that we gonna light it up tonight. We gonna light it up tonight. We gonna light it up just like the sunrise. We gonna light it up now.